નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો જ્યાં મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો આપણે જણાવી દઈએ કે ગુજરાતમાં ચાર દિવસ વહેલું પહોંચશે ચોમાસું, જાણી લો કઈ તારીખે પડી શકશે ચોમાસાનો પહેલો વરસાદ. તો જી હા મિત્રો, ગુજરાતમાં સામાન્ય રીતે ચોમાસાનો આગમન સમય પંદર જૂન છે. જો કે આ વર્ષે ચાર દિવસ પહેલા દસ કે અગિયાર જૂનની આસપાસ પહોંચી જશે. તો જી હા મિત્રો, સૂત્રો કે અનુસાર જણાવતા મિત્રો, કેરળમાં આ વર્ષે સોળ વર્ષ બાદ ચોમાસું જલ્દી પહોંચશે. સામાન્ય રીતે કેરળમાં ચોમાસાનો આગમન સમય એક જૂન છે, પરંતુ આ વર્ષે ચાર દિવસ પહેલા એટલે કે સત્યાવીસ મેના રોજ કેરળમાં ચોમાસું પહોંચી જશે. ત્યાંથી ચોમાસું આખા દેશમાં ખૂબ ઝડપી ગતિએ આગળ વધશે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.